નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દેવી લક્ષ્મી સાથે સંબંધિત કેટલીક વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે. આ દેવી પદાર્થોમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે આપણે માતા લક્ષ્મીની જેમ જ આ વસ્તુઓનું સન્માન કરવું જોઈએ. દેવી લક્ષ્મીની જેમ પૂજા કરવી જોઈએ અને તેનો ઉપયોગ કરતી વખતે તેને લગતા શાસ્ત્રીય નિયમોનું પાલન કરવું જોઈએ. માતા લક્ષ્મી ધન અને ઐશ્વર્યની દેવી છે. તે મનુષ્યને તમામ પ્રકારના ભૌતિક સુખ પ્રદાન કરે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેને જીવનમાં ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી, પરંતુ જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે તેનું બધું જ નાશ પામે છે. એટલા માટે મિત્રો, આપણે હંમેશા દેવી લક્ષ્મીને ખુશ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણે દેવી લક્ષ્મી સાથે સંબંધિત વસ્તુઓને ઘરમાં રાખવી જોઈએ. આપણા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે તે માટે આપણે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. મિત્રો, દેવી લક્ષ્મી સાથે જોડાયેલી આ વસ્તુઓ છે સાવરણી, તુલસીનો છોડ, કમળનું ફૂલ, મંગલસૂત્ર, શંખ, શ્રીયંત્ર વગેરે ઘણી બધી વસ્તુઓ છે. આવી વસ્તુઓ જેનું વર્ણન શાસ્ત્રોમાં જોવા મળે છે. આવી વસ્તુઓ દેવી લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે અને માતા હંમેશા તે સ્થાન પર રહે છે જ્યાં આ વસ્તુઓ હોય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં લક્ષ્મીને સૌથી પ્રિય વસ્તુ વિશે જાણીશું. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, સાવરણી એક દેવી વસ્તુ છે. તેની અંદર દેવી લક્ષ્મી નિવાસ કરે છે. તેથી જ ઘરમાં સાવરણીનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. સાવરણી માત્ર ઘરનો કચરો સાફ જ નથી કરતી, પણ નકારાત્મક ઉર્જાનો પણ નાશ કરે છે. ઘરની સફાઈ ફક્ત સાવરણીના ઉપયોગથી થાય છે. જો ઘરમાં સાફ સફાઈ ન હોય તો તે સ્થાન પર લક્ષ્મીનો વાસ ક્યારેય થતો નથી. તો ચાલો જાણીએ સાવરણીને લગતા મહત્વના વાસ્તુ નિયમો અને આવા મહત્વપૂર્ણ ઉપાયો જે દૂર કરશે તમારી ગરીબી. મિત્રો, સાવરણી એ ખૂબ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તેથી જ આપણે સાવરણીનો ઉપયોગ કરતી વખતે શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ. ઘરમાં સાવરણી ક્યાં રાખવી જોઈએ, ઝાડુ મારવાનો યોગ્ય સમય કયો છે અને સાવરણી કયા દિવસે ખરીદવી જોઈએ, જૂની સાવરણી ક્યાં રાખવી વગેરે વિષયો પર વાસ્તુશાસ્ત્રમાં મહત્વની બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો તમે જૂની સાવરણીને કોઈ ચોક્કસ જગ્યાએ સંતાડીને રાખશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જૂની સાવરણી પણ ઘણી ઉપયોગી થઈ શકે છે. તમારે ફક્ત સાવરણીને વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા મુજબ ખૂબ જ ગુપ્ત જગ્યાએ સંતાડીને રાખવાનું છે, જેના વિશે અમે તમને વિગતવાર જણાવીશું. મિત્રો, પહેલી વાત તો એ છે કે તમારે ક્યારેય સાવરણીનું અપમાન ન કરવું જોઈએ. તેમાં દેવી લક્ષ્મીનો વાસ છે. સાવરણી, તેથી જ તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. કોઈએ સાવરણી પર પગ ન મૂકવો જોઈએ. કોઈએ ક્યારેય સાવરણી ઓળંગવી જોઈએ નહીં. કોઈએ ક્યારેય સાવરણીથી ગંદકી સાફ કરવી જોઈએ નહીં.
બીજી વાત એ છે કે સાવરણી હંમેશા છુપાવીને રાખવી જોઈએ. તમારા ઘરની સાવરણી તમારા ઘરની લક્ષ્મી જેવી છે. જેમ તમે તમારા પૈસા તિજોરીમાં રાખો છો એવી જ રીતે સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ કે તેને કોઈ બહારની વ્યક્તિ જોઈ ન શકે, એવું વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે. અને એવું કહેવામાં આવ્યું છે કે જો કોઈ બહારની વ્યક્તિની નજર ઝાડુ પર પડે તો પૈસાનો વ્યય વધી જાય છે. સાવરણીનો ઉપયોગ કર્યા પછી તે સાવરણીને એવી જગ્યાએ રાખો જ્યાં તેને કોઈપણ વ્યક્તિ સરળતાથી જોઈ ન શકે. ત્રીજી બાબત એ છે કે સાવરણીનો ઉપયોગ કરતા પહેલાં તેને નમસ્કાર કરવા જોઈએ. તેની પરવાનગી લીધા પછી જ સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. સાવરણી તમારા ઘરમાંથી અશુભ અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. સાવરણીને નમસ્કાર કરવાથી આપણને સાવરણીમાં વાસ કરનાર દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. મિત્રો, સાવરણી રાખવાની શ્રેષ્ઠ દિશા પશ્ચિમ દિશાને માનવામાં આવે છે. આ દિશામાં સાવરણી રાખવાથી શુભ ફળ મળે છે. પશ્ચિમ દિશામાં સાવરણી રાખવાથી વાસ્તુ દોષમાં પણ ઘટાડો થાય છે. સાવરણી ક્યારેય રસોડામાં ન રાખવી જોઈએ, તેનાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જો લક્ષ્મી અને સાવરણીને સીધી સ્થિતિમાં રાખવામાં આવે તો તે ઘરની બહાર જતા દેખાય છે. એટલા માટે સાવરણીને હંમેશા આડી રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલી કે ક્ષતિગ્રસ્ત સાવરણી ઘરમાં ક્યારેય ઉપયોગ ન કરવી જોઈએ. જીવનમાં નકારાત્મકતા વધે છે. સમય સમય પર સાવરણી બદલવી જોઈએ. જો સાવરણી ખૂબ જ ઘસાઈ ગઈ હોય અથવા સાવરણીમાંથી પાંદડા ખરી રહ્યા હોય તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમાં નવી સાવરણી ખરીદો. એ પણ ધ્યાનમાં રાખો કે ઘરમાં ભીનું હોય તો સાવરણીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ અને સાવરણીથી ભીની વસ્તુઓ સાફ કરવી જોઈએ નહીં. તેના કારણે ઘરમાં રોગો ફેલાવા લાગે છે. સાવરણીથી ક્યારેય કોઈને મારવું જોઈએ નહીં. જો તમે આમ કરો છો તો ગરોળી અને અન્ય પ્રાણીઓને સાવરણી વડે મારવા એ મહાપાપ માનવામાં આવે છે. જો તમે પરેશાન હોવ તો તમારે તેમને ઘરમાંથી ભગાડી દેવા જોઈએ, પરંતુ તમારે ક્યારેય સાવરણી વડે મારવું જોઈએ નહીં. આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે ઝાડુ મારવાનો સાચો સમય કયો છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઝાડુ મારવાનો સાચો સમય સવારે સૂર્યોદયનો સમય છે. જ્યારે સૂર્યોદય સવારે થાય છે, જે સમયે સૂર્યપ્રકાશનું પહેલું કિરણ નીકળે છે, તે સમયે ઝાડુ મારવું ખૂબ જ શુભ છે. આવા સમયે ઝાડુ કરવાથી સૂર્યપ્રકાશથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ ક્યારેય પણ સાંજે કે સૂર્યાસ્તના સમયે ઝાડુ ન મારવું જોઈએ. ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. સાંજે ઝાડુ મારવાથી શુભ કાર્યમાં અવરોધો ઊભા થાય છે. જો કોઈ વ્યક્તિ કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહી હોય તો તે સમયે સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ.
મિત્રો, સાવરણી એક એવી વસ્તુ છે જે ક્યારેય કોઈને ઉધાર કે ઉપયોગ માટે ન આપવી જોઈએ, પછી ભલે કોઈ ગમે તેટલી વિનંતી કરે, પરંતુ તેનો ઉપયોગ તમારા ઘરમાં જ કરવો જોઈએ. સાવરણી ક્યારેય બીજાને ન આપવી, નહીં તો લક્ષ્મી તમારા ઘરમાંથી જતી રહેશે. જો તમે ઈચ્છો તો નવી સાવરણી ખરીદીને બીજાને આપી શકો છો, પરંતુ તમારે ક્યારેય તમારી સાવરણી ન આપવી જોઈએ. ઉપરાંત તમારે તમારા ઘરમાં ક્યારેય બીજાની સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બીજાની સાવરણી તમારા ઘરે લાવશો નહીં અને સાફ સફાઈ કરશો નહીં. તમારે ફક્ત તમારા પોતાના પૈસાથી જ સાવરણી ખરીદવી જોઈએ અને તેનાથી ઘર સાફ કરવું જોઈએ. શનિવાર સાવરણી ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. શનિવારે તમે નવી સાવરણી ખરીદી શકો છો. તેની ખરીદી કરો અને પૂજા કર્યા પછી જ તેનો ઉપયોગ કરો. પૂજા કર્યા વિના ક્યારેય સાવરણીનો ઉપયોગ કરવો નહીં. સાવરણીને ઘરના એક ખૂણામાં રાખો અને તેની પૂજા કરો. બીજા દિવસે તેનો ઉપયોગ શરૂ કરો. જૂની સાવરણીનો ક્યારેય ઉપયોગ ન કરો. સાથે જ એકાદશીના દિવસે ગુરુવાર કે શુક્રવારે ઘરની બહાર સાવરણી ન ફેંકવી જોઈએ. જો તમે આ દિવસે સાવરણી ઘરની બહાર લઈ જાઓ તો દેવી લક્ષ્મી ઘરની બહાર ચાલી જાય છે. તમે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં જૂની સાવરણી રાખો, જ્યાં તેને કોઈ જોઈ ન શકે. આ દિશામાં જૂની સાવરણી રાખવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ધ્યાનમાં રાખો કે સાવરણી ક્યારેય બાળવી જોઈએ નહીં, તે જીવનમાં દુર્ભાગ્ય લાવે છે. શાસ્ત્રો અનુસાર સાવરણીનું દાન કરવું ખૂબ જ શુભ છે. તમારે શનિવારે કોઈ મંદિરમાં સાવરણીનું દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો ઘરમાં પૈસાની કમી હોય અને આર્થિક સ્થિતિ ખરાબ હોય તો તમારે ગુરુવારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની સાથે ઝાડુની પૂજા કરવી જોઈએ. થોડા અક્ષતને જમીન પર રાખો અને તેના પર સાવરણી રાખી તેની પૂજા કરો. પછી તે સાવરણીથી ઘરની સાફ સફાઈ કરો. આમ કરવાથી તમારા ઘરની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ રીતે સાવરણી અંગે વાસ્તુશાસ્ત્રમાં મહત્ત્વના નિયમો સમજાવવામાં આવ્યા છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.